નમસ્કાર દોસ્તો, હાલ અમે સુરતમાં છીએ અને આજે ખાસ એવા નિરાધાર દાદા દાદી પાસે આવ્યા છે જેમની ઉંમર 80 વર્ષની છે અને એકનો એક દીકરો હતો. દીકરાનું અવસાન થઈ ગયું છે થોડાક ટાઈમ પહેલાં અને દાદા દાદી એકલા મહેનત કરી પોતાનું ઘર ચલાવે છે. દાદાની 80 વર્ષની ઉંમર છે અને સુતારી કામ કરી અને પોતાનું ઘર ચલાવે છે. નાનું એવું ઘર છે અને ટકનું લાવીને ટકનું ખાય છે. આટલી મોટી ઉંમરે કામ પણ નથી થઈ શકતા, પણ તો પણ દાદા કામે જાય છે અને ઘર ગુજરાન ચલાવે છે. કેમ કે ઓલા કે ને એમ કે ખાવા માટે તો કાંઈનું કાંઈ કરવું જ પડશે. રોજે તો મહેનત કરવી અને પોતાનું જીવન ચલાવી રહ્યા છે. તો આપણથી જે પણ મદદ થઈ શકે એટલી મદદ કરવાની કોશિશ કરીએ અને દાદા દાદી સાથે વાત કરીએ કે એમના જીવનમાં શું શું તકલીફો પડે છે. તો દાદા, મારું નામ નરેશભાઈ આહિર છે. તમારું નામ શું છે દાદા?
દયાભાઈ.
ડાયાભાઈ. તમારું નામ દાદી?
ધનુબેન.
ધનુબેન. તો પછી દાદી, ઘર પરિવારમાં કોણ કોણ રહ્યો છો?
ઘર પરિવારમાં હું ને બે જ.
તમે ઘર પરિવારમાં તમે બે જ રહો?
હા, બે જ.
ને એક છોકરી ને છોકરી છે હાથે.
હા. તો પછી દાદી, દીકરાને શું થયું હતું?
એને ટીબીની અસર હતી, ટીબીની.
હા હા.
તેમાં આવતો એક વર્ષ તો ખાટલા માર્યો. અમે સેવા ચાકરી કરી.
દીકરાની? નહીં નહીં દાદી, રડોમાં, હું સમજી શકું. ઓલા કેમ કે
અમાર જવા જેવું ટ્રેન નથી.
નહીં દાદી, રડોમાં. તો પછી કેટલો ટાઈમ થયો દાદા દીકરાને?
મરી ગયા ને?
હા.
આ 1.5 મહિનો થયો. એ જલારામ જયંતિ દાડે.
જલારામ જયંતિ દાડે.
29 તારીખ.
હા હા, ઓહો.
29 તારીખ ઓફ થઈ ગયેલો, રાતના 11:45 વાગે.
નહીં નહીં દાદા, હું સમજી શકું, દુઃખ લાગે એમ કે જ્યારે આપણી જવાની ઉંમર હોય ને જવાન જો દીકરો જતો રહે તો કેવું થાય એમ.
દુઃખ લાગે.
દાદા, કે એટલી ઉંમરે તમે કામકાજી કરો છો અને ઘર પણ ચલાવો છો એમ.
શું કરે ભાઈ, હવે મૂકીને નાહી ગયો એટલે
હવે એનો શુગર હતું, પ્રેશર હતું ને શરીર બધું સુકાઈ ગયેલું.
હા હા.
દવાઓ બહુ કરી પણ નહીં બાકી.
દોરી હોય, પોળી હોય, બધી દોરી હોય.
દવાખાનામાં હું દાખલ કરે.
એટલે તમે તમારી હોય 100% મહેનત કરી, પણ ભગવાને જે ધાર્યું એ જ થયું.
હા.
એ થયું. મહેનત તો કરી, ઉપરવાળાનું જે ધાર્યું એ જ થયું.
બહુ મહેનત કરી.
અને એ તો ઓલા કે પણ એક માયતર હોય એને વધારે દુઃખ લાગે કે આવી રીતે એકનો એક દીકરો હોય, આપણું ગટપણ.
એમાં કોઈનું કંઈ ચાલે નહીં. હા. એની પછી બેન મને એ દોર્યો.
હા દાદા, નહીં નહીં, રડોમાં દાદા, હું સમજી શકું. શું કયો?
એની પછી બેન મને દોર્યો.
નહીં નહીં દાદા, રડોમાં.
શું કરીએ?
પછી તમે શું કામ કરો દાદા અત્યારે?
બેઠા બેઠું કર્યા કરું.
પાટલા પાટલી ગમે તે.
બેઠા બેઠું થાય, બીજું નહીં થાય હવે.
ઉપરનું કામ નહીં થાય.
80 વર્ષ થઈ ગયા તમારા?
80 81 જેવા ખરા.
ઓહો. તો પછી દીકરાની શું ઉંમર હતી દાદા?
એની 45.
45 વર્ષનો.
કારીગર, હરિહર ફર્નિચરનો કારીગર.
કારીગર હતો ફર્નિચરનો.
હા,
આવા ટેબલા તો કેટલા બનાવ્યા,
હા,
એ ઊભા રસોડાના બહારના એ ટોલીનો ફોલીનો કારીગર માણસ હતો.
ઊભા રસોડા માંડા બનાવ્યા.
દુઃખ લાગે એમ કે એક જવાન જોત દીકરો જતો રહે એટલે માયતરને ઓલા કે એમ કે.
આજે હું જવા જેવો
સાચી વાત છે.
બે ભાઈએ ગયા, આ પોયો ગયો,
તમારા બે સગા ભાઈ જતા રહ્યા.
સગા ભાઈઓ જ
નહીં દાદા,
માંથી હું નંદલા.
પણ
તમારથી નાના?
હા,
ઓહો.
એક 65 વર્ષની ઉંમરે ગયો અને એક 75 વર્ષની.
અને તમારા 81 વર્ષ થયા.
પંડિત
ને ક્યાં
ઘરની અંદર આવા પ્રસંગો આવી જાય એવા દુઃખદ કે એના લીધે આખું ઘર તૂટી જાય એમ.
તૂટી જાય
કેમ દાદી રડો છો? હા દાદી,
ને દીકરા, આજે દીકરો જતો રહ્યો જીવન પાછું તો પછી લાગે કે નહીં.
સાચી વાત છે. એક માને તો વધારે લાગે કેમ કે
માનો બધો.
બહુ સેવા કરી મેં તો, બહુ કરી ભાઈ. નહીં આગળ કપડાં ધોતે, વાહન ઘટે, ઓ બારે મારે કે દુખે, ઓ બારે માં પગ ફાટે. ભાઈ હું ત્યાંથી અહીંયા દોડું, એનો દબાવ. બહુ સેવા કરી મેં તો, વરદારી કરી,
ઓહો, એક વર્ષ દિવસ
ના, એ
બહુ સેવા. એક વર્ષ 10 સેવા કરી,
એ આગળ હવામાં હું દુઃખ ભરાઈ ગયું તો ખબર જ નહીં પડી.
એની હું સમજી,
મહેનત તો કરી, હવે શું કહ્યું
મહેનત કરી ભાઈ, પણ
ખરી વાત છે. આપણે આપણી હોય 100% મહેનત કરી પણ ઓલા કેમ ભગવાનને આગળ તો કોઈનું નથી હાલવાનું દાદા.
હા
ના, કંઈ કોઈનું ચાલવાનું નથી હવે.
નથી ચાલુ.
તો પછી અત્યારે શું ખાવા પીવામાં તકલીફ પડે દાદી?
ના, હવે તકલીફ તો પડવાની ને, પોયરો જતો રહ્યો, જે મળે તે ખાયા કરે.
હવે પેલી મારી ઉંમર થઈ, મારથી બહુ દોડધામ થાય નહીં,
સાચી વાત છે. આટલી ઉંમરે કામકાજ કરવું પણ અઘરું થઈ જાય ને દાદા,
અઘરું છે હવે.
અઘરું પડે.
હવે આ ભારે કામ નહીં થાય, હવે બેઠા બેઠું થયા કરે.
નીચે બેઠા બેઠા.
નીચે બેઠા બેઠા.
ઓટલા પર બેસીને કામ કર્યા કરે મેં.
સાચી વાત છે. અહીંયા બારે ઓટલા પર બેસે તો પછી એમાં કેટલું કામ થઈ જાય દાદા?
ના, જે મળે તે ખરું એમ.
150 રૂપિયાનું થઈ જાય એમ.
હા હા તો થાય.
ના, થઈ જાય એમાં. આવો દાગીના બનાવીને વેચી દઉં હવે આવી જાય
હા હા. તો પછી એમાં ઘર ચલાવો તમારું.
હા, તો
અમારું ઘર ચાલવા કરું. હવે આમાં લાઇટ બિલ ભરવાનું, ઘર વેરો ભરવાનું, બધું જ ભરવાનું,
પાણી બિલ બધું જ
હા દાદા, અત્યારે હું ખાવા પીવાની તકલીફ પડે?
ખાવા પીવાનું તો તકલીફ તો પડે ને.
સાચી વાત છે. કેમ કે ગટપણનું કાંઈ કામ ન થાય અને થોડુંક એવું કામ થતું એમાં ઘર ચલાવો એટલે અઘરું થઈ જાય ને દાદી.
અઘરું.
અઘરું છે આ મોંઘવારી દુનિયાની છે.
અને હું સમજી શકું, કાંઈ નહીં. એટલે મેન તો રાશનની ખાવા પીવાની જરૂર છે.
હમ.
કાંઈ નહીં દાદા, રડોમાં અમારથી જે પણ મદદ થાય ને એટલે મદદ કરવાની કોશિશ કરે ને દાદા.
તો દાદા દાદી, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું દાદા?
હા. હા, આવી ગયું.
કેવું લાગ્યું દાદા?
સારું લાગ્યું.
શું કહેશો?
સુખી સુખી રહેવું.
સુખી રહેજો.
અમારે.
હા દાદી,
શાંતિ આપો દીકરા.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ દાદી, ને અમે તમારા દીકરા જેવા છીએ.
હા, દીકરા જ છે ને મારા.
નહીં નહીં, ચોક્કસ. રડોમાં, શાંત થઈ જાઓ દાદી. જેટલું પણ અમારથી થઈ શકું દાદા એટલી મદદ કરવાની કોશિશ કરી છે દાદી. હે ને? અને દાદા આજની આ ખાસ મદદ છે સ્વર્ગવાસ હીરુભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે અને ધાર્મી બેન છે એમના સસરાને અવસાન થયા 12 દિવસ થયા છે.
હા.
એમનું નામ છે ગોવિંદભાઈ પટેલ.
હા.
સ્વર્ગવાસ ગોવિંદભાઈ પટેલ, એમના બંનેના નામ ઉપરથી આ બધું જ રાશન દાદા દાદી તમને આપવામાં આવ્યું છે.
પટેલ. હે?
તો શું કહેશો એમના વિશે? પણ એને સુખ
હા, ભગવાન આત્માને શાંતિ આપે. હું ને સુખી રહ્યું.
હારા ઘેર અવતાર આપે ભગવાન.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. અને thank you so much ધાર્મીબેન કે આજે તમે તમારા સપોર્ટથી તમે તમારા સસરા અને હીરુભાઈ પટેલની પુણ્યતિથિ નિમિત્તે ખાસ આજે સપોર્ટ મોકલ્યો છે આ નિરાધાર વૃદ્ધ દાદા દાદી માટે. એમનો એકનો એક દીકરો હતો, એમનું 1.5 મહિના પહેલાં અવસાન થઈ ગયું છે. ઘણું દુઃખ થાય કે જ્યારે આવા વૃદ્ધ મા બાપ બેઠા હોય અને એક જવાન જો દીકરો જતો રહે એટલે દાદીએ ઘણી સેવા કરી દીકરાની, પણ કહેવાય ને કે ભગવાનના ઘરનું હોય એમાં કોઈનું કાંઈ ચાલે નહીં. એટલે એક વૃદ્ધ દાદા દાદીનું ઘણી બધી તકલીફો સાથે, સંઘર્ષો સાથે પોતાનું જીવન જીવી રહ્યા હતા. પણ આજે તમે તમારા સહયોગથી આ પરિવાર માટે જે પણ સ્વર્ગવાસ હીરુભાઈ પટેલ અને ગોવિંદભાઈ પટેલના નામે તમે જે આ સપોર્ટ મોકલો છે, thank you so much બેન. એમનો આત્મા જ્યાં પણ હોય ભગવાન એને સુખ શાંતિ આપે. અને તમને પણ ખાસ thank you so much બેન કે આજે તમારા સપોર્ટથી આ પરિવારમાં ઘણું બધું રાશન આવ્યું છે અને ખુશી આવી છે. તો thank you so much. ભગવાન તમને હંમેશા સુખ શાંતિ સમૃદ્ધિ આપે અને બસ આવીને આવી રીતે જે આ નિરાધાર નિસહાય આવા પરિવારો છે એમના માટે તમે હર હંમેશ મદદ કરતા રહો એવી ભગવાનને પ્રાર્થના. તો બસ પ્રેમ સપોર્ટ આપતા રહેજો અને વિડીયોનું વધુ શેર કરજો.